મહુધા પી.એમ.શ્રી કુમાર શાળા ખાતે ફોરેસ્ટ રેન્જ મહુધા દ્વારા વન્યજીવ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. મહુધા પી.એમ.શ્રી કુમાર શાળા ખાતે સામાજિક વનીકરણ રેન્જ મહુધા દ્વારા વન્યજીવ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 2 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે મહુધા પી.એમ.શ્રી કુમાર શાળા ખાતે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સામાજિક વનીકરણ રેન્જ મહુધાના શ્રીમતી આર.આઈ. વોહરા દ્વારા ધોરણ 6થી ધોરણ 8ના વિદ્યાર્થીઓને જંગલમાં રહેતા હિંસક પ્રાણીઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમજ વનપાલ એમ.આર. સોલંકી, વનરક્ષક મહુધા એસ.એચ. પરમાર, વનરક્ષક અલીણાની વિશેષ ઉપસ્થિતિમાં નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુધા પી.એમ.શ્રી કુમાર શાળાના આચાર્ય કલ્પેશભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા નિબંધ સ્પર્ધામાં ભાગ લઈ 1થી 3 વિજેતા વિદ્યાર્થીઓને ફોરેસ્ટ રેન્જ મહુધા દ્વારા પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા.
અત્યારે અમારે વન વિભાગ તરફથી ગુજરાત રાજ્યમાં આપણા મુખ્યમંત્રી શ્રી દ્વારા અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ 2થી 8મી ઓક્ટોબર તમામ વન વિભાગ ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. અને એના અંતર્ગત આપણે જે શાળાઓમાં આ પ્રમાણે જે કાર્યક્રમ કરીએ છીએ, જેનાથી બાળકોમાં અને આસપાસની જે પ્રજા છે એને જાગૃતતા ફેલાવવાનો એક આશય છે એની પાછળ. જેનાથી એમ કે અત્યારે સામાન્ય રીતે લોકોના વસવાટની જગ્યાએ જ્યારે વન્ય પ્રાણી આવી જતા હોય ને અતિક્રમણ કરતા હોય, તો એ સમયે શું કરવું જોઈએ અને એને હાનિ ન પહોંચાડવી જોઈએ અને એને કઈ રીતે બચાવવા જોઈએ એ પણ એક આશય છે. અને આપણી આસપાસ જે પણ વન્ય પ્રાણી જોવા મળતા હોય એને સારી રીતે કઈ રીતે વસવાટ કરે એ પણ એની સાથે સંલગ્ન રહીને એને સારી રીતે વસવાટ કરી શકે, રાખી શકાય એના માટે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.